નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship અંગે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે. સાથે સાથે બીજી કેટલીક પણ અગત્યની અપડેટ છે એ પણ જાહેર કરવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, Digital Gujarat Scholarship 2025-26 scholarship અંગે ખૂબ જ અગત્યની જાહેરાત. Post matric scholarship 2025-26. તો Post matric scholarship જે ધોરણ 11 12 અને કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમને આપવામાં આવે છે. SC, ST, OBC, EWS વિદ્યાર્થીઓની ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવાની જાહેરાત. તો સૌપ્રથમ જે આપણે આગળના વિડીયોની અંદર જોયું હતું એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો, જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે એ 15/1/2026 સુધી સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવેલી હતી. તો જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે હવે તેઓ સ્કોલરશીપનું ફોર્મ તારીખ 15/1/2026 સુધી ભરી શકશે. અને જે એસએસઓ આઈડીની નવી પ્રોસેસ જાહેર કરવામાં આવેલી હતી એને પણ જે છે હવે રદ કરી દેવામાં આવી છે. તમે તમારા મોબાઈલ નંબર અથવા તો ઈમેલ આઈડીથી પાસવર્ડ નાખી અને ડિજિટલ ગુજરાત પોર્ટલ છે એના પર પહેલાની જેમ જ જે છે એ લોગિન કરી શકો છો. પરંતુ જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેઓ લાંબા સમયથી એમના ફોર્મ ભરવાની તારીખ લંબાય એની જે છે એ રાહ જોઈ રહ્યા હતા. તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો, આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર, નિયામક આદિજાતિ વિકાસની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, ભારત સરકાર સ્લેશ રાજ્ય સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સ્લેશ સહાય યોજનાઓનો ઓનલાઈન અમલ કરવા બાબત. તો અહીંયા જે છે એ તમામ ઇન્ફોર્મેશન લખી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો. નિયામક આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાતા હસ્તકની નીચે મુજબની યોજનાઓનો અમલ ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત જે છે એ કરવાનો થાય છે. મૂળ ગુજરાત રાજ્યના ધોરણ 11 12, ડિપ્લોમા, આઈટીઆઈ, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી સુધીના સરકાર માન્ય અભ્યાસક્રમોમાં રાજ્ય તથા રાજ્ય બહાર આવેલ સરકાર માન્ય ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, યુનિવર્સિટીઓ, કોલેજો, આઈટીઆઈ સંસ્થાઓમાં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ કે જેઓ એમવાયએસવાય, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના કે અન્ય બીજી કોઈ પણ યોજનાનો લાભ ન લીધેલો હોય તેવા વિદ્યાર્થીઓ માટે તારીખ 30/9/2025 સુધી સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરવાની જે છે એ કહેવામાં આવેલું હતું. એટલે કે જે એસટી કેટેગરીના વિદ્યાર્થી છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ 30/9/2025 હતી. અને જે આ 6 યોજનાઓ છે એની અંદર તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. પરંતુ ઉક્ત યોજનામાં વર્ષ 2025-26માં અરજી કરવાની બાકી રહી ગયેલો હોય તેવા વિદ્યાર્થીઓ માટે તારીખ 20/12/2025થી તારીખ 31/1/2026 સુધીમાં શિષ્યવૃત્તિ સ્લેશ સહાય મેળવવા માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે છે એ ઓનલાઈન અરજીઓ કરવા જણાવવામાં આવે છે. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે તારીખ 20/12/2025થી 31/1/2026 સુધી પોર્ટલ જે છે એ ફરીથી ખુલ્લું રહેશે. તો તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર લોગિન કરી અને તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ઓનલાઈન ભરી શકશો. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. Thank you so much for watching.